નમસ્કાર મિત્રો, કેન્દ્ર સરકારે જીએસટીની અંદર ઘટાડો કર્યો છે, તેનાથી વસ્તુઓ સસ્તી થશે. કઈ કઈ વસ્તુઓ કેટલી સસ્તી થશે એ આપણે જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. આ ઘટાડો છે એ 22/9/2025થી, એટલે કે નવરાત્રિના પ્રથમ દિવસથી લાગુ થશે. અહીં તમારે ખાસ ગ્રાહક તરીકે ધ્યાન રાખવાનું છે કે તમે જ્યારે વસ્તુ લેવા જાઓ છો ત્યારે તેના ઉપર ઘટાડેલો જે GST છે એ વેપારીએ લગાવ્યો છે કે કેમ, ઘટાડો કર્યો છે કે કેમ, એ તમારે જોવાનું થશે. AC અને ટીવીમાં રૂપિયા 2500થી 3000, ટુ વ્હીલરમાં ગ્રાહકોને 7500થી 8000નો ફાયદો થશે અને 10 લાખની કિંમત સુધીની કારમાં પણ રૂપિયા 75થી 80,000 સુધીનો ઘટાડો થશે. ત્યારબાદ સિમેન્ટની અંદર પણ ઘટાડો કરવામાં આવ્યો છે, તો તેની અંદર નવું મકાન તમે બનાવતા હો તો તેની અંદર પણ 30,000 સુધીનો ફાયદો તમને થશે. ત્યારબાદ સિરામિક અને ટાઇલ્સની અંદર પણ એ ઘટાડો થયો છે, તેના ઉપર હવે 18% GST લાગશે. ત્યારબાદ છે હેર ઓઇલ છે, શેમ્પૂ છે, બરાબર છે, ટૂથપેસ્ટ છે, બટર ઘી છે, ડેરી પ્રોડક્ટ છે. ત્યારબાદ તેની અંદર હવે 5% GST લાગશે. આરોગ્ય ક્ષેત્રે જે વ્યક્તિગત વીમો હતો, લાઈફ ઇન્સ્યોરન્સ, તે હવે 0 કરી દેવામાં આવ્યો છે અને અન્ય વસ્તુઓની અંદર એ 5% GST લાગશે. ત્યારબાદ શૈક્ષણિક વસ્તુઓની અંદર એ હવે 0% ટેક્સ કરવામાં આવ્યો છે. મેપ છે, ચાર્ટ છે. ત્યારબાદ ઇલેક્ટ્રોનિક વસ્તુઓની અંદર એર કન્ડિશનર છે, ડીશ TV છે, તેની અંદર હવે 18% GST કરવામાં આવ્યો છે, જે પહેલાં 28% હતો. ત્યારબાદ ઓટોમોબાઈલ્સની અંદર પણ જે પહેલાં 28% GST હતો એ હવે 18%. ત્યારબાદ ખેતી ક્ષેત્રની જે એગ્રીકલ્ચરની મશીનરીની અંદર પણ જે 18% અને 12% GST હતો એ હવે 5% કરી દેવામાં આવ્યો છે. સોલાર વોટર હીટર અને સિસ્ટમ, સોલાર કુકરની અંદર જે 12% GST હતો તે પણ 5% કરી દેવામાં આવ્યો છે. સાયકલ અને સાયકલના પાર્ટ્સની અંદર પણ જે 12% હતો એ 5%. ટુ વ્હીલર, થ્રી વ્હીલરના જે ઓટો પાર્ટ્સ છે તેની અંદર હવે 18% GST લાગશે. તો આ ઘટાડો કેવી રીતે ગણવો હોય તો 1 લાખ દાખલા તરીકે પર પહેલાં છે એ 28% GST હતો, તો તેની અંદર તમારે 28,000 એ આપવું પડતું હતું. તો હવે દાખલા તરીકે 5% ટેસ્ટ કરી દેવામાં આવ્યો છે, તો હવે તમારે ફક્ત 5,000 રૂપિયા આપવાનું થશે. તો કેટલા? 23,000નો ઘટાડો આમ ગણીએ તો આ રીતે તમે ગણી શકશો. Thank you, આભાર.